વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમો પ્રોહિબિશનની અમલવારી અસરકારક રીતે કરી રહ્યા છે. તાજેતરમાં પેટ્રોલિંગ કરતી ગ્રામ્ય એલસીબીની ટીમને ચોક્કસ બાતમી મળતા વોચ ગોઠવવામાં આવી હતી, જેમાં ટીમને મોટી સફળતા મળી છે. ટીમે 57 લાખથી વધુની કિંમતના વિદેશી દારૂ જોડે એકની અટકાયત કરી છે. આ મામલે કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમો પ્રોહિબિશન સહિતની ગુનાખોરી ડામવા માટે સતત પ્રયત્નશીલ હોય છે. દરમિયાન તાજેતરમાં બાતમી મળી હતી કે આઈસર ટેમ્પો ભરીને વિદેશી દારૂનો જથ્થો સુરત તરફથી ભરૂચ થઈને વડોદરા તરફ આવી રહ્યો છે, જેના આધારે નેશનલ હાઈવે પર સાગર હોટલ નજીક ભરૂચથી વડોદરા તરફ આવવાના રસ્તે વોચ ગોઠવવામાં આવી હતી. જે બાદ બાતમીવાળી ટેમ્પો આવતાની જાણ થતાં તેને રોકીને તેમાં તપાસ કરવામાં આવી હતી. ટેમ્પોમાં તપાસતા તેમાંથી વિદેશી દારૂ અને બિયરની પેટીઓ મળી આવી હતી, જેની ગણતરી કરતા કિંમત 57.22 લાખ હોવાનું સામે આવ્યું હતું. આ કાર્યવાહીમાં ગ્રામ્ય એલસીબીની ટીમોએ વિદેશી દારૂ, બિયર, ટેમ્પો, તાડપત્રી મળીને કુલ 67.29 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. કાર્યવાહીમાં ટેમ્પાના ડ્રાઈવર રાજેશ વેનમશીલ જેસવાણીની ધરપકડ કરવામાં આવી છે. આ મામલે ચાલક અને દારૂનો જથ્થો ભરીને આપનાર બન્નાજી વિરુદ્ધ કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે, જે બાદ પોલીસે આ મામલે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે.